કચ્છના ઇતિહાસમાં પૂર્વ કચ્છ પોલીસે એક સાથે જબરજસ્ત વ્યાપક કોમ્બિંગ કરીને ઘાતક હથિયારોની હારમાળા શોધી નાખી. ત્રણસો એક્યાસી પોલીસ અધિકારી અને કર્મચારીને સાથે રાખી અને સુરજબારી, શિકારપુર વાંઢ વિસ્તાર અને સામખિયાળી વિસ્તારમાં એક સાથે કોમ્બિંગ કર્યું. ઢગલાબંધ હથિયારો મળી આવ્યા. હવે જોઈએ ગાંધીધામ બ્યુરોનો વિસ્તૃત અહેવાલ. કચ્છના ઇતિહાસમાં સૌ પ્રથમ વખત પૂર્વ કચ્છના પોલીસે એક સાથે ત્રણસો ને એકાવન જેટલા અધિકારી કર્મચારીઓની ટીમ બનાવી અને અલગ અલગ વિસ્તારમાં કોમ્બિંગ કરતા ઘાતક હથિયારો મળી આવ્યા છે, જેમાં ખાસ કરીને છરી, ધારિયા, તલવાર, લોખંડની ફરસી, છરા, ભાલો, એરગન, એલ્યુમિનિયમનો દંડો સહિતની વસ્તુઓનો સમાવેશ થાય છે અને કુલ મળીને ત્રણસો એક્યાસી જેટલા પોલીસ અધિકારી અને કર્મચારીએ એક સાથે અલગ અલગ જગ્યાએ કોમ્બિંગ કર્યું હતું. કચ્છ બોર્ડરના આઈજીપી ચિરાગ કોરડિયા અને પોલીસ વડા સાગર બાગમારની સીધી સૂચનાથી ખાસ કરીને સામખિયાળી તથા શિકારપુર આઉટપોસ્ટ વિસ્તારમાં અલગ અલગ જગ્યાએ કોમ્બિંગ કરી અને આરોપી હનીફ રસુલ, આરોપી દોસ્ત મામદ ઓસમાણ, આરોપી ઉમરદીન જુસબ, રફીક હાજી અલ્લારખા સહિતના કબજામાંથી કુલ મળીને છરી, ધારિયા, તલવાર, લોખંડ, બંદૂક સહિતની ચીજવસ્તુઓ કબજે કરવામાં આવે છે. અલગ અલગ વિસ્તારમાં કોમ્બિંગ કરવામાં આવ્યું હતું. ખાસ કરીને સામખિયાળી, શિકારપુર વાંઢ વિસ્તાર, શિકારપુર, સુરજબારી, જસાપર વાંઢ વિસ્તાર, જેરાવાંઢ વિસ્તાર વગેરે જગ્યાએ કોમ્બિંગ એક સાથે કરવામાં આવ્યું હતું. પણ કચ્છના ઇતિહાસમાં પહેલી વખત આ એક સાથે આટલું જબરજસ્ત વ્યાપક કોમ્બિંગ કરવામાં આવ્યું છે. ખાસ કરીને રાત્રિના સમયે આ ત્રણસો એક્યાસી જેટલા અધિકારીઓનું સાથે રાખીને કોમ્બિંગ કરવામાં આવ્યું હતું અને ત્રણ અલગ અલગ ચીજવસ્તુઓ મળી આવી છે, જે કચ્છના ઇતિહાસમાં આ સૌપ્રથમ મોટું કોમ્બિંગ હાથ ધરવામાં આવ્યું હતું.